Welcome back. અને હવે એ વાત કરવી છે કે એએમસીની હોસ્પિટલમાં દર્દીઓની શું સ્થિતિ હોય છે. હોસ્પિટલમાં જ્યારે કોઈ દર્દી જાય છે ત્યારે તેને સારવારની જગ્યાએ જો ધક્કે ચડવું પડે તો એ ખૂબ શર્મજનક વાત છે. બહુ દૂર જવાની જરૂર નથી, અમદાવાદની જ વાત હું કરી લઉં. શારદાબેન હોસ્પિટલમાં ડોક્ટરો ઊંઘતા ઝડપાયા છે. એ ડોક્ટર એમની ફરજ ભૂલી ગયા છે. સીએમઓ પણ ડ્યુટી પર ગેરહાજર હતા. એક દર્દી જેને છાતીમાં દુખાવો થાય છે અને તે હોસ્પિટલ જાય છે ત્યારે શારદાબેન હોસ્પિટલમાં એ દર્દી કણસતો રહે છે અને સ્ટાફ ઊંઘતો રહે છે. જોકે આ ઘટના બાદ સુપ્રિન્ટેન્ડન્ટે જવાબ માંગ્યો છે અને તપાસના આદેશ આપ્યા છે. દર્દમાં કણસતો એ દર્દી જ્યારે એને એ પૂછવામાં આવે છે કે હોસ્પિટલ તરફથી તેમને શું જવાબ પડશે, શું ડોક્ટર ક્યારે આવશે અને ડોક્ટર સારવાર કરશે કે નહીં, ત્યારે જવાબ તેમને એ મળે છે કે દસથી પંદર મિનિટમાં ડોક્ટર આવશે અને ડોક્ટર બીજી બાજુ મસ્ત નિંદ્રામાં હોય છે. આવા બનાવ બાદ કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ છે, કારણ કે એક તરફ દર્દીઓ જ્યારે હોસ્પિટલમાં જતા હોય એ અપેક્ષા સાથે જતા હોય કે તમને સારી સારવાર મળશે, જેમને કોઈ તકલીફ છે એ તકલીફમાંથી તેમને મુક્તિ મળશે, પરંતુ એ ફરજ પર હાજર એ ડોક્ટર એ પોતાની ફરજ ચૂકી જાય, એ પોતાની ફરજ ન નિભાવે ત્યારે સવાલો ઘણા બધા થાય છે. સવાલ એ પણ થાય છે કે આ એક વિડીયો સામે આવ્યો છે જેના કારણે પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. કેટલાય દર્દીઓ રોજ જતા હશે અને એમને આ તકલીફનો સામનો કરવો પડતો હશે, એમણે સારવાર માટે ધક્કે ચડવું પડતું હશે અને એ દર્દીઓ કદાચ પ્રશ્ન કરે તો પણ કોને કરે, કારણ કે એમને એ પણ નથી ખબર કે એમણે શું કરવું જોઈએ. અને એટલા જ માટે આ મુદ્દે કરીશું આજે Mahamanthan. અને એટલા જ માટે આ મુદ્દે ચર્ચા કરવી છે, એ જવાબ લેવા છે કે જ્યારે આવા ડોક્ટર્સ એ ફરજ પર હાજર હોય પરંતુ એમને પોતાની ફરજ વિશે ખ્યાલ જ નથી, કારણ કે મસ્ત નિંદ્રામાં છે, ત્યારે એવા વ્યક્તિઓ સામે શું કાર્યવાહી થવી જોઈએ અને શું ખરેખર એવા ડોક્ટર કે જે પોતાની ફરજ ચૂકી જાય છે એમની સામે પણ કાર્યવાહી થશે કે નહીં, એના જવાબ આજે મેળવવાના છે. અને આપણી સાથે ચર્ચા માટે જોડાયા છે એએમસી હોસ્પિટલ કમિટીના ચેરમેન ભરતભાઈ કાકડિયા. સર, સૌથી પહેલા તો સ્વાગત છે આપનું મહામંથનમાં. સર, સૌથી પહેલો પ્રશ્ન એ કે એક હાર્ટનો દર્દી જે સારવાર માટે આવે છે પરંતુ સારવારની જગ્યાએ એને ધક્કે ચડવું પડે, એને બેસાડી રાખવામાં આવે, ત્યારે આ મુદ્દે સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
વિડીયો જોયા પછી મનમાં એવું દુઃખ થયું કે કોર્પોરેશન આટલો ખર્ચો કરવા હોવા છતાં દર્દીઓને કોઈ સારવાર ના મળે એ તો બહુ દુઃખદ બાબત કહેવાય. એના સંધુ એના અનુસંધાને મેં સુપ્રિન્ટેન્ડન્ટને ફોન કર્યો અને એની તપાસના આદેશ આપ્યા કે આમાં જેટલા લોકો નિર્દોષ હોય એમને નોટિસ આપવામાં આવે, એના ખુલાસા પૂછવામાં આવે અને બીજી વાર આવી કોઈ ઘટના ના બને એ પ્રકારના ગંભીર પગલાં લેવામાં આવે અને આની વાસ્તવિકતાઓ એ મને જાણ કરવામાં આવે. એ એ બાદ સુપ્રિન્ટેન્ડન્ટે એની તપાસ કર્યા પછી એનો સીસીટીવી કેમેરા ચેક કર્યા. સીસીટીવી કેમેરા ચેક કરવાથી પાંચ અને છપ્પન સવારે એ પેશન્ટ કેઝ્યુઅલિટીમાં આવ્યા. પેશન્ટ આવ્યા બાદ ત્યારે અંદર ઓલરેડી બે પેશન્ટોનું ટ્રીટમેન્ટ ચાલુ હતી.
એટલે એ બે પેશન્ટોની ટ્રીટમેન્ટ પડતા પાંચ અને સોળ મિનિટ થઈ, છ ને સોળ મિનિટ, સોરી, છ ને સોળ મિનિટ થઈ. પછી આ ભાઈને સારવાર કરી. આ ભાઈને ઇસીજી કરવું પડે એવી સ્થિતિમાં હતું, એટલે એને બાજુમાં ઇસીજી માટે મોકલ્યા. તો ત્યાં ઇસીજીમાં કોઈ ટેકનિશિયન હાજર નતા. એટલે ત્યાં સુધી શું કર્યું, આની આગળના જે બે પેશન્ટ હતા એની તપાસ હતી એટલે જતા રહ્યા. તો આને જે ઇસીજી કરવા મોકલ્યું હતું તો ત્યાં કોઈ હતા, એટલે એ ભાઈએ શું કર્યું, ત્યાં ગયા એટલે વિડીયો ઉતાર્યો. એ વિડીયો ઉતાર્યા પછી એણે આ બાજુ કેઝ્યુઅલિટીનો પણ વિડીયો ઉતાર્યો. એ રેડી ઓલરેડી આગળના જે બે પેશન્ટ હતા એ જતા રહ્યા. એ અત્યારે હાલ હોસ્પિટલમાં જોવા મળે છે એના સીસીટીવી કેમેરામાં. પછી આના અનુસંધાને સુપ્રિન્ટેન્ડને જાણ કરી, સુપ્રિન્ટેન્ડને કીધું તો ત્યારે સીએમઓ અપૂર્વભાઈ હતા. અપૂર્વભાઈને નોટિસ આપવામાં આવી છે, લેબ ટેકનિશિયનને નોટિસ આપવામાં આવી છે, સિક્યુરિટી ગાર્ડને નોટિસ આપવામાં આવી છે અને હાઉસકીપિંગને જે આરામ કરતા સોતા હતા એ લોકોને નોટિસ આપી અને એની કંપનીને અને સિક્યુરિટીને એના ખુલાસા પૂછવામાં આવ્યા છે, જેથી કરીને આવી પછી બીજી વાર ઘટના ના થાય એ પ્રકારની ગંભીર કાળજી રાખવામાં આવેલ છે.
હમ બિલકુલ. પ્રશ્ન બીજો એ કે જ્યારે કોઈ દર્દી એ હોસ્પિટલમાં જાય છે, સારવાર માટે જાય છે, દવા લેવા માટે જાય છે, પણ એની જગ્યામાં તેને બેસાડી રાખવામાં આવે અને ડોક્ટરો નિંદ્રામાં હોય, એ કેટલી મોટી બેદરકારી કહેવાય?
એ દર્દી કોઈ આવો વિડીયો જ્યારે ઉતારતો હોય તો હું એવું કહીશ કે આ વિડીયો એણે ફ્રોડ ઉતાર્યો એવું તો નહીં કહીએ, પણ એ આગળ બે પેશન્ટ હતા ઓલરેડી, અત્યારે ત્યાં સીસીટીવી કેમેરામાં દેખાય છે, ડોક્ટર હાજર હતા, રેસિડેન્ટ ડોક્ટર હાજર હતા, એ માટે ડોક્ટરને નોટિસ નહીં આપવામાં આવી. એની આગળ બે પેશન્ટો હતા. એ પછી ઇસીજી હું કબૂલું છું કે લેબ ટેકનિશિયન ત્યાં ગયા અને ત્યાં નતા, એટલે એને ત્યારબાદ વિડીયો ઉતારેલો છે અને એમ કહે છે ડોક્ટર હાજર નથી, તો એ થોડી ખોટી બી વાત છે. અને આ તમારે જાણવું હોય તો તમે હોસ્પિટલના સીસીટીવી કેમેરામાં ચેક કરી શકો છો. એટલે આ વાતને હું તથ્ય માનતો નથી.
તો શું વિડીયોમાં જે વાત બતાવવામાં આવી રહી છે શું તે ખોટું છે?
ખોટું છે એવું પેશન્ટ જતા રહ્યા પછીનો વિડીયો છે.
હમ
આ પેશન્ટ પાંચ ને છપ્પને આવ્યું છે, પાંચ છપ્પને પેશન્ટની એન્ટ્રી બતાવે છે, ત્યારે ઓલરેડી અંદર પેશન્ટો હતા, એની ટ્રીટમેન્ટ ચાલુ હતી. આ પેશન્ટનો વારો છ ને સોળ મિનિટે આવ્યો, એ બી સીસીટીવી કેમેરામાં બતાવે છે. એની ટ્રીટમેન્ટ થયા પછી એને ઇસીજી માટે મોકલ્યા. ફરીથી એકવાર કહું છું, તો ત્યાં કોઈ હાજર નતા એટલે એણે શું કર્યું, ત્યાં સુધી કેઝ્યુઅલ્ટીના જે પેશન્ટ દર્દીઓ હતા એ પણ જતા રહ્યા, એની આગળના હતા, એની પાછળ કોઈ દર્દી હતો નહીં, એટલે એને સીસીટીવી કેમેરા ઉતાર. પછી એને જે પાછળના રૂમમાં જે લોકો સૂતા હતા એને પણ નોટિસ, આપણે કુલ ચાર જણાને નોટિસ આપેલી છે અને કોઈને ચલાવી લેવા માંગતા નથી, પણ કોઈ એવું કહેતું હોય કે ત્યાં કોઈ ડોક્ટર હાજર નતા તો આ વાત પાયા વિનોની છે.
હમ સીએમઓની ભૂમિકા ઉપર પણ સવાલ, કારણ કે તે પણ ગેરહાજર હોય છે, એમની ફરજ છે પરંતુ એ ફરજ ચૂકી જાય છે, એટલે એ પણ એક સવાલ છે.
એ બહુ ગંભીર બાબત છે અને એમને પણ નોટિસ આપવામાં આવી છે. અને આમાં કોઈ પણ દોષિત હશે, માનો કે હવે પાછળથી જાણવામાં આવશે કોઈ ડોક્ટર બી દોષિત હશે, તો કોઈને છોડવામાં નહીં આવે. દર્દીને દર્દી માટે તો આટલો બધો ખર્ચો કરતી હોય સરકાર, અને જો ડોક્ટર અથવા તો કોઈ સ્ટાફ અથવા તો કોઈ મેનેજમેન્ટની લાપરવાહી માટે કોઈ દર્દીને કરવું પડે તો એ ચલાવી લેવામાં આવશે નહીં.
હમ ઓકે, પ્રશ્ન બીજો એ, કારણ કે અમદાવાદ સ્માર્ટ સિટી કહેવાય છે અને સ્માર્ટ સિટીની એ હોસ્પિટલની અંદર, એએમસીની હોસ્પિટલની અંદર દર્દીઓને આવું ધક્કે ચડવું પડે અને એની લાલિયાવાડી સામે આવે ત્યારે ઘણા બધા પ્રશ્નો છે, એ મુદ્દે શું કહેશો?
ના, એ એ ઘટના જે બની છે એ હું તમને ફરીથી કહું છું. એ ભાઈએ વિડીયો ઇસીજીમાં જઈને પછી બનાવ્યો, ઇસીજી માટે ગયો ત્યારથી બનાવેલો છે. એ ભાઈએ જ્યારે એન્ટ્રી કરી ત્યારે ઓલરેડી અંદર પેશન્ટ હતા. એટલે આ વાત પાયા વિહોણી લાગે છે મને કે આવી ઘટનાઓ બની નહીં, કારણ કે અત્યાર સુધીમાં શારદાબેન, એલજી, નગરી, ચેપી રોગ કે જે દર્દીઓની ટ્રીટમેન્ટ થાય છે એ ત્યાં વાર્ષિક અહેવાલ આપણે જોઈએ તો આપણને લાગે કે કેટલા લોકો આનો લાભ લઈ શકે છે.
હમ તો પ્રશ્ન મારો એ છે કે જો આપને એવું લાગે છે કે આ એક વિડીયો સામે આપ્યો, આપે તપાસના આદેશ આપ્યા છે, પણ આવી ઘટના ન બને તે માટે શું?
અત્યાર સુધી હોસ્પિટલમાં આપણે એવું કર્યું કે અત્યાર સુધી સુપ્રિન્ટેન્ડન્ટ મેડિકલ અને ક્લિનિકલ અને નોન ક્લિનિકલ બંને વિભાગ જોતા હતા. અમે આયા પછી એના બે ભાગ કર્યા, જે એસવીપી મોડલ બનાવવા માંગીએ કે ભાઈ જે ક્લિનિકલ અને નોન ક્લિનિકલ, મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ હોય એ ખાલી મેડિકલ જ જોવે અને બાકીનું મેન્ટેનન્સથી લઈને આખું મેનેજમેન્ટનું કામ નોન ક્લિનિકલ માણસ જોવે. તો આવા બે ભાગ કર્યા. એ હોસ્પિટલ કમિટીમાં પણ પાસ થઈ ગયું છે, સ્ટેન્ડિંગમાં પાસ થઈ ગયું છે. આવતા મહિને બોર્ડમાં પાસ થઈ જાય એટલે એનું નિમણૂક નવી થઈ જવાની છે. એટલે આખો વિભાગ એસવીપી હોસ્પિટલ જેવું એનું મેનેજમેન્ટ થઈ જશે. બીજું કે H I M S system, hospital information management system, હવે એનું ટેન્ડર થવાનું છે, લાગુ કરવા માંગીએ છીએ કે દર્દી જ્યારે દાખલ થાય ત્યારથી એને રજા આપે ત્યાં સુધીનો એના બધા જ રેકોર્ડ કોમ્પ્યુટરાઇઝ રહે. દર્દી કોઈ પણ લેબ કે રિપોર્ટ કરાવે એના જે એના મેસેજમાં એના બધા રિપોર્ટો જતા રહે. આનું પણ એક ટેન્ડર કરવામાં આવશે. આ રીતે દર્દીઓની સારવાર માટે જે કરવું પડે એ તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ.
હમ ઓકે, પ્રશ્ન બીજો એ, કારણ કે આપણે એ પણ જોયું છે કે સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ હોય તેના મનમાં એક નકારાત્મકતા હોય છે, સરકારી હોસ્પિટલ હોય કે કોર્પોરેશનની હોસ્પિટલને લઈને. આવી ઘટનાઓ જ્યારે બનતી હોય તો આપને એવું નથી લાગતું કે કોર્પોરેશનની હોસ્પિટલ અને એનું એ તંત્ર એ એ ખરેખર લોકોના મનમાં એ વિશ્વાસ પછી નહીં રહે?
પણ આવું કૃત્ય કર્યું એવું આમાં અત્યારે સીસીટીવી કેમેરા જોતા લાગતું નથી, નકર એના માટે બી એક્શન લેવામાં આવે.
હમ
પણ જે સીસીટીવી કેમેરા ચેક કરીએ છીએ ને એમાં વિડીયો અને સીસીટીવી કેમેરા ડિફરન્ટ દેખાય છે.
હમ બિલકુલ, thank you અમારી સાથે જોડાવા માટે. અને એ જાણકારી આપવા માટે. પરંતુ હવે એ પણ જોવું રહેશે કે શું કાર્યવાહી કરવામાં આવશે. કાર્યવાહી કરવાના આદેશ છે, તપાસના આદેશ છે, પરંતુ શું કામગીરી થશે એ જોવું રહેશે. કારણ કે એક તરફ એક દર્દી અને દર્દી જ્યારે હોસ્પિટલમાં જાય છે અને દર્દી એ સારવારની અપેક્ષાએ જતો હોય અને એ સારવાર ન મળે અને એ જ્યારે પ્રશ્ન કરે ત્યારે એનો પ્રશ્નનો જવાબ પણ કદાચ તેને યોગ્ય રીતે ન મળે, તેને બેસી રહેવું પડે અને એને ખ્યાલ નથી કે એણે કેટલા સમય સુધી બેસી રહેવાનું છે. હોસ્પિટલમાં તમે જાઓ, તમે દર્દથી કણસતા રહો, એ ખૂબ એવી બાબત છે કે જે ખૂબ શર્મજનક છે. કારણ કે ડોક્ટર સૂઈ રહ્યો છે, તેને પોતાની ફરજનું ધ્યાન નથી કે એક વ્યક્તિ અહીંયા આવ્યો છે, એક દર્દી અહીંયા આવ્યો છે અને તેને ખરેખર સારવારની જરૂર છે. હું મારી જે પહેલી ફરજ છે એ નિભાવું, હોસ્પિટલમાં કામ કરવા માટે આવ્યો છું, કામ કરવા માટે આવી છું, એ કામગીરી સૌથી પહેલા કરું, પરંતુ એ દર્દીને બેસી રહેવું પડે. હવે એ તપાસના આદેશ આપવાની વાત કરવામાં આવી છે, કામગીરી કરવાની વાત કરવામાં આવી છે, કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી છે, પરંતુ એ કાર્યવાહી ક્યારે થશે અને શું ખરેખર જે ડોક્ટરો મસ્ત નિંદ્રામાં હતા એ ડોક્ટરો તેમને તેમના ફરજની જે જવાબદારી છે એ ક્યારે શીખવવામાં આવશે એ પણ હવે જોવું રહેશે. Mahamanthan માં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.